સાંસદની શાળામાં પૈસાની ઉઘરાણી, વિડીયો વાયરલ. એલસી માટે વિદ્યાર્થી પાસે 5000 રૂપિયા માંગ્યા. વાલીએ સ્ટિંગ કરી ભાંડો ફોડ્યો. ડીઈઓ કહ્યું, ફી ખોટી વસૂલી હશે તો કાર્યવાહી થશે. દાહોદ જિલ્લાના લીમખેડામાં આવેલી સાંસદ જસવંતસિંહ ભાભોરની કેજે ભાભોર સ્કૂલ વિવાદમાં આવી છે. એક વિદ્યાર્થી જ્યારે શાળામાં પોતાની એલસી લેવા ગયો ત્યારે તેની પાસેથી 5000 રૂપિયા લેવામાં આવ્યા હતા અને સામે આપેલી રસીદમાં કયા કારણોસર ફી લીધી એની નોંધ કરવામાં નહોતી આવી. પહેલાં 16,000 રૂપિયાની માંગ કરીને બાદમાં 5000 રૂપિયા લીધા હોવાનો વાલીએ સ્ટિંગ ઓપરેશન કરીને ભાંડો ફોડ્યો છે. આ અંગે શાળાના શિક્ષકનું કહેવું છે કે ફી અમે સત્રની લીધી છે, જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારીનું કહેવું છે કે વિદ્યાર્થી પાસેથી કઈ પ્રકારની ફી લીધી છે એ અરજી આપ્યા બાદ તેની વિગતો જોઈને ખ્યાલ આવશે. જો ખોટી રીતે ફી વસૂલી હશે તો કાર્યવાહી થશે. એડમિશન વખતે અમે ફી નહોતી લીધી. વાલીએ કરેલા સ્ટિંગ ઓપરેશનના બે વિડીયો છે, જેમાં પ્રથમ વિડીયોમાં દેખાય છે કે સામેની ખુરશી પર શાળાના આચાર્ય કે કે શ્રીવાસ્તવ બેઠેલા હોય છે, જે કહે છે કે 2 મહિના પહેલાં એડમિશન લીધું હતું ત્યારે અમે સત્ર ફી કે કોઈ ફી નહોતી લીધી. આ બાદ તે હોસ્ટેલ અને ઓનલાઈન પ્રક્રિયાની વાત કરે છે. બાદમાં એ જણાવે છે કે અહીં તમે જે 5 રૂપિયા આપો છો એ તમને સામે જે સ્કૂલમાં જશો ત્યાં મળી જશે. ખોટ તો અમને જ જવાની છે. અમને 30,000 મળવાની જગ્યાએ પાંચમાં પતે છે. અમારે કોઈ ઝઘડો કે ભેદભાવ નથી. અમે ઈશ્વરથી બીવાવાળા માણસો છીએ. આ તમે જે રૂપિયા આપો છો એ ટ્રસ્ટમાં જમા થશે. ASHA NEWS GUJARATI, report Jabir Shukla, Dahod.
Sir, એ ફીસ 5000 લેવામાં આવી છે, પણ એ ફીસ સત્ર ફી જે એડમિશન જે કરાવ્યું છે 11-12 સાયન્સમાં, આ વર્ષે એને જૂનમાં એડમિશન કરાવેલું છે અને લગભગ એને ઓગસ્ટમાં લગભગ 2 મહિના થયા પછી કહે કે મારે સાહેબ હવે નથી ભણવું, મને એલસી કાઢી આપો. તો એ શાળાના વડા પાસે એને મેં મોકલ્યો કે જ્યાં તો આપણે આચાર્ય સાહેબ જોડે વાત કરી લે અને જે તને આચાર્ય સાહેબ કહે એ ખરું, કે હું તો ટીચરમાં છું. તો એ સાહેબે કીધું કે ભાઈ, 2 મહિના થઈ ગયા છે અને એડમિશન થઈ ગયું છે, હવે એડમિશન રદ કરાવવાની બી પ્રોસેસ હોય છે અને આપણી સ્કૂલ છે એ સેલ્ફ ફાઇનાન્સ છે, પ્રાઇવેટ સ્કૂલ છે, બરાબર? તો એની જે ફીસ હોય છે આખા વર્ષની, એ પ્રમાણે જે સત્રની જે અડધા સત્રની જે થતી હશે તારે ભરવી પડશે, એ સાહેબ દ્વારા એને સમજાવવામાં આવ્યો, બરાબર? તો અડધા સત્રની એના વાત કરી ફીસની. એના પછી એ કંઈક એક દિવસ 2 દિવસ વિચાર્યો, પછી સાહેબ જોડે શું વાત કરી એ કરીને પછી એમને સાહેબે થોડીક રાહત પણ આપી કે 16,500 જે ફીસ છે એ ના ભરાય તો વાંધો નહીં, પણ તારે ઉપરની જે એડમિશન ફી જે બીજી કોઈ મારે જે ખર્ચો સ્ટેશનરીનો જે થયો છે, 2 મહિના પછી તે એડમિશન રદ કરાવવાનું કહે છે તો પછી તારે આપવી પડશે. તો એમને કીધું કે અમારાથી 5000ની સગવડ છે, એટલે 5000 અમે એડમિશન ફીસ અને જે સત્ર અમે આપી દઈએ સાહેબ, અને અમારે એલસી એડમિશન અમારું નામ અહીંથી કમી કરો. નામ કમી કરવાની એમને ટૂંકમાં એલસી એમની નથી, એ નામ કમી કરાવવા માટેની વાત હતી. એમને આ સ્કૂલમાં નામ એમનું થઈ ગયું હતું, જે ઈઆર પર બી નામ ચડી ગયું હતું, ઓનલાઈન પર એમનું નામ ચડી ગયેલું.
પણ જ્યારે તમે એના માટે ફી લીધી છે, સત્ર ફી લીધી છે, તો એ ફીની પોચ જે આપી છે એની અંદર તમે કેમ ઉલ્લેખ નથી કર્યો?
સત્રના ઉલ્લેખ એટલે નથી કર્યો કેમ કે એ જે ફીસ જે પહોંચ છે એ સાહેબ ભરે છે, આચાર્ય સાહેબ લખે છે અને એ દિવસે સાહેબ નહોતા.
પણ તમે તો એની અંદર આખો શેરો મારેલો છે ને, જે તે હેડ લખેલા છે એ હેડની અંદર ચારે બાજુ શેરો મારીને ડાયરેક્ટ 5000 રૂપિયા લખે છે, તેનું શું કારણ?
એનું કારણ સર કશું નથી, આચાર્ય સાહેબ જ આમાં શું છે, હું ક્લાસમાં હતો અને મને કીધું કે આ તમે પહોંચ લખીને આપી દે અને એલસી જીઆર બેન તમને લખાડી દો, લખાડી તૈયાર રાખો, હું કાલે આવીને સહી સિક્કા કરીને આપણે પહોંચતી કરી દઈશું, આપી દઈશું.
તો જે તે વખતે આચાર્ય સર આવ્યા હતા તે વખતે પછી એનામાં ઉલ્લેખ નતો કરાવ્યો?
હા, મેં વાત કરી હતી સરને, પણ સર એમના કંઈક મિટિંગમાં કામ હતા એટલે મને ખ્યાલ નહીં રહ્યો. મેં વાત કરી તમને.
તો તમે કોઈ બીજી પોચ બનાવી છે?
કઈ?
આના માટે કોઈ બીજી પહોંચ?
5,000 રૂપિયા લીધા, આ કાચી પોચ છે.
હા.
બીજી કોઈ પોચ બનાવી છે તમે?
ના ના સર, આ જ છે.
શું નામ તમારું?
ભાસ્કર કુમાર.
હોદ્દો?
હોદ્દો શિક્ષક.
જી સર, અત્યારે જે વિડીયો વાયરલ થયો છે અને એલસી કાઢવા બાબતે 5,000 રૂપિયા માંગણી કરવામાં આવી રહી છે, આચાર્ય દ્વારા શું કહેશો એ બાબતે?
જે વિડીયો વાયરલ થયો છે એમાં આચાર્ય વિદ્યાર્થી પાસેથી 5,000 રૂપિયાની માંગણી કરી છે. એ ખરેખર એલસી પ્રથમવાર કોઈ શાળા એલસી ઇસ્યુ કરતા હોય ત્યારે કોઈ ફી પ્રકારની ફી લેવાની થતી નથી, પરંતુ આમાં એલસી માટે જે 5,000 લેવા માટેની જે રજૂઆત છે એ વિગતો અમે તપાસ્યા બાદ જ કહી શકીશું. ખરેખર વિદ્યાર્થી પ્રવેશ લે ત્યારે જ મતલબ એણે જે તે શાળા જે છે, આ શાળા જે છે ખાનગી શાળા છે, ખાનગી શાળાને નિયમાનુસાર ફી લેવા માટેની પરમિશન એફઆરસી દ્વારા આપવામાં આવેલી હોય છે. હવે આ વિદ્યાર્થીએ એ ફી ભરી છે કે નથી ભરી, એ જો નહીં ભરી હોય તો વિદ્યાર્થી એલસી લેવા માટે આવે તો આચાર્ય જે છે એ એના શાળામાં પ્રવેશ લીધેલો છે તો જે કંઈ સત્ર ફી, પ્રવેશ fee, tuition fee, laboratory fee વગેરેનો ચાર્જ કરતા જ હોય છે. અને જો એ પ્રકારે ચાર્જ કર્યો છે તો એ નિયમ અનુસાર છે. પણ જો એ ફી એમણે ઓલરેડી લઈ લીધી હશે અને એલસી લેવા ગયા અને ત્યાર પછી જો મતલબ ફરીથી એલસી માટે જ જો 5,000 માંગ્યા હશે તો એ નિયમ વિરુદ્ધ છે. અને જો એવું ફલિત થશે તો એ આચાર્ય સામે અમે નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરીશું.